નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kalpesh taviya ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજની ખેતી માહિતીની અંદર આપણે વાત કરવી છે કે ઘઉંના પાકની અંદર જે બિનજરૂરી જે નીંદામણ ઉગ્યું છે ને એ નિંદામણના નાશ માટે આપણે કેવા પ્રકારની દવાઓનો ઉપયોગ કરવો જોઈએ, ક્યારે કરવો જોઈએ અને કેવી દવાઓનો ઉપયોગ કરવો જોઈએ, એના વિશેની મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. મિત્રો, ખેડૂતો જે છે એ પોતપોતાની અનુકૂળતા મુજબ જે તે વેરાયટીનું વાવેતર કર્યું છે, જેની અંદર 513 છે, 496 છે, ટુકડા છે, 601 છે, 555 છે અને એ જ પોતાના લૂઝ બિયારણ તરીકે પણ તેઓએ ઉપયોગ કરેલો છે અને વાવેતર કરી અને મોટાભાગના ખેડૂત મિત્રોના ઘઉં છે એ અત્યારે ઉગી ગયા છે. તો એ ઘઉંની અંદર અત્યારે નીંદામણ જે થાય છે ને એ નીંદામણ થવાથી ખેડૂત મિત્રોને ઘણું બધું ક્યાંક ને ક્યાંક આર્થિક રીતે અથવા તો અન્ય રીતે નુકસાન થાય છે. તો મિત્રો, આ નીંદામણ જે છે એને હાથ નીંદામણ કરવું મિત્રો આ ઘઉંના પાકની અંદર શક્ય નથી હોતું. એટલે જે નીંદામણ છે તો એને દૂર કરવા માટે આપણે કેવા પ્રકારની દવાઓનો ઉપયોગ કરવો જોઈએ, કયું માપ રાખવું જોઈએ, કઈ કંપનીની દવાઓનો ઉપયોગ કરવો જોઈએ, એના વિશેની મિત્રો આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ. તો મિત્રો, આપણે જે ઘઉંના પાકની અંદર જે નીંદામણ નાશક દવાઓનો ઉપયોગ કરવાના છીએ તો એ કેવા સમયની અંદર આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. તો ઘઉંનો મિત્રો જે આપણે વાવેતર થયા પછી છંટકાવ કરવા માટે આપણા ઘઉં ઉગ્યા પછીના 20થી 25 દિવસના થાય ત્યાર પછી જ મિત્રો આ નીંદામણ નાશક દવા છે એનો મિત્રો આપણા પાકની અંદર ઉપયોગ કરવાનો છે. પરંતુ ખેડૂત મિત્રોએ ધ્યાન એટલું રાખવાનું છે કે ઘઉંની અંદર પહેલાં આપણે પિયત આપી દેવાનું છે અને ત્યાર પછી જ આ દવાઓનો મિત્રો છંટકાવ કરવાનો છે. ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે પહેલાં આપણે દવા છંટકાવ કરી દઈએ અને ત્યાર પછી આપણે પિયત આપી દઈશું, પરંતુ મિત્રો કોઈ કારણોસર ઘણી વખત પિયત જ્યારે નથી અપાતું તો આ જ્યારે પિયત પહેલાં આપણે જો દવાનો છંટકાવ કરેલો છે તો એ ઘઉંના પાકની અંદર મિત્રો આપણા પાકને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થતું હોય છે. એટલે ખાસ ખેડૂત મિત્રોને એટલું ધ્યાન રાખવાનું કે આપણે પહેલાં પિયત આપવાનું છે અને પિયત આપ્યા પછી જ આપણા પાકની અંદર મિત્રો આ છે દવાઓનો છે એનો ઉપયોગ કરવાનો છે. જે ખેડૂત મિત્રોએ વાવેતર સમયે જે પેન્ડીમેથામિનિલનો જે ઉપયોગ કરેલો છે તેવા ખેતરની અંદર અત્યારે મિત્રો પટ્ટી પાન જે છે કૂપળાવાળું જે ખડ છે નથી ઉગ્યું, પરંતુ જે પાંદડાવાળું જે ખડ નીંદણ છે, ખડ છે, કચરું છે એ ઉગ્યું છે. તો એના નિયંત્રણ માટે ખેડૂત મિત્રો કેવા પ્રકારની દવાઓનો ઉપયોગ કરવો જોઈએ એની વાત કરીએ તો મિત્રો માર્કેટની અંદર આપણે જે મેટસલ્ફ્યુરોન મિથાઇલ જે 20% વેટેબલ પાવડર સ્વરૂપની અંદર આવે છે એનો આપણે ઉપયોગ કરવાનો છે. મિત્રો, આ એક પાઉચ આવે છે, એની અંદર સર્ફેક્ટન અને 8 ગ્રામ આપણે આ હર્બિસાઇડ જે આવે છે એનો મિત્રો આપણે આપણા પાકની અંદર 5 પંપનું દ્રાવણ બનાવી અને આપણા પાકની અંદર આપણે ઉપયોગ કરવાનો છે. પરંતુ મિત્રો આ જે મેટસલ્ફ્યુરોન મિથાઇલ છે એ જો તમારા ઘઉંના પાકની અંદર જે પાંદડાવાળું ખડ છે એના નિયંત્રણ માટે જ છે, એટલે પાંદડાવાળા ખડ માટે જ આ ઉપયોગી છે, એટલે ખાસ મિત્રો ધ્યાન રાખવાનું છે. પછી જ્યાર પછી જે ખેડૂત મિત્રોએ પોતાના ખેતરની અંદર પેન્ડીમેથિલનો જે ઉપયોગ નથી કરેલો એ ખેતરની અંદર અત્યારે જે કૂપળાવાળું ખડ અને પાંદડાવાળું બંને પ્રકારના ખડ ઉગ્યા છે, તો એના માટે મિત્રો આપણે જે પાંદડાવાળું ખડ છે એના માટે તો આપણે ઉપયોગ કરવાનો જ છે. પરંતુ એની સાથે મિત્રો જે આ ક્લોડિનોફોપ પ્રોપરગાઇલ 15% વેટેબલ પાવડર આવે છે, જેની અંદર આવા એક એક પંપના પાઉચ આવે છે. મિત્રો, આ પાઉચ છે એ આ 5 પંપના દ્રાવણની અંદર એક પંપની અંદર એક પાઉચ મૂકી અને જે કુંપળાવાળું ખડ છે એના નિયંત્રણ માટે મિત્રો આપણે ઘઉંના પાકની અંદર વાપરી શકીએ છીએ. પરંતુ મિત્રો આપણે ખાસ એટલું ધ્યાન રાખવાનું છે કે જે આ જે મેટસલ્ફ્યુરોન મિથાઇલ અને જે આ ક્લોડિનોફોપ છે મિત્રો, આ ઘઉં સિવાય અન્ય કોઈ પણ પાકની અંદર મિત્રો આપણે આ દવાનો ઉપયોગ નથી કરવાનો. આ પટ્ટી પાન હોય કે ગોળ પાન હોય, આ બંનેનું નિયંત્રણ આપણા પાકની અંદર થાય છે, એટલે ઘઉં સિવાય આ દવા છે એનો મિત્રો તમારે ક્યાંય પણ ઉપયોગ નથી કરવાનો. મિત્રો, આ જે બંને દવાઓ છે એ બજારની અંદર અલગ અલગ નામોથી મળે છે, એટલે કોઈ સારી કંપનીની દવા લઈ અને એનો જ આપણે આપણા ઘઉંના પાકની અંદર આપણે ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી મિત્રો આપણે આગળ વાત કરીએ કે પટ્ટી પાન અને ગોળ પાન બંને જો તમારા ખેતરની અંદર હોય અને તમારે આ જે બંને જે છે દ્રાવણ અલગ અલગ કે મિક્સ કરવાની ઝંઝટ નથી કરવી, તો એના માટે આપણે યુપીએલ કંપનીનું જે મિત્રો આ વેસ્તા કરીને જે આવે છે, જેની અંદર ક્લોડિનોફોપ જે 15% અને મેટસલ્ફ્યુરોન છે 1% વેટેબલ પાવડર સ્વરૂપે આવે છે. મિત્રો, આ જે છે એની અંદર એક આ પાવડર અને ત્યાર પછી આ સર્ફેક્ટન્ટ આવે છે. આનો બંનેનો થઈ મિત્રો આપણે આપણા પાકને આપણે છે એ 10 પંપનો મિત્રો દ્રાવણ બનાવી અને ઘઉંના પાકની અંદર મિત્રો આનો ઉપયોગ કરવાનો છે, યુપીએલ કંપનીનું વેસ્તા. અને બીજું એક સ્વાલ કંપનીનું સંદેશ કરીને આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ 10 પંપનું દ્રાવણ બનાવી અને આપણા પાકની અંદર ઉપયોગ કરવાનો છે. મિત્રો, આ વેસ્તા છે 160 ગ્રામનું પેકિંગ આવશે અને 500 ગ્રામનું સર્ફેક્ટન્ટનું પેકિંગ આવશે. એટલે આનો તમારે છે મિત્રો પટ્ટી પાન એટલે કે કૂપળાવાળું જે ખડ છે અથવા તો પાંદડાવાળું જે ખડ છે, બંને પ્રકારના ખડની અંદર મિત્રો આ જે દવા છે એ તમારા પાકની અંદર નિયંત્રણ કરશે. એટલે તમારે આનો જે 10 પંપનો ડોઝ બનાવી અને તમારા પાકની અંદર ઉપયોગ કરવાનો છે. મિત્રો, તમે ઘઉંના પાકનું વાવેતર કરેલું છે, તમારા ઘઉં ઉગ્યા પછીના 20થી 25 દિવસના થઈ ગયા છે અને જે બિનજરૂરી નીંદણ છે જો તમારા ઘઉંના પાકની અંદર હોય, કૂપળાવાળું અને ગોળ પાન બંને હોય, તો એના માટે આપણે મેટસલ્ફ્યુરોન અને ક્લોડિનોફોપનો ઉપયોગ કરી શકીએ છીએ. અથવા તો તમારે જે બંને વસ્તુ મિક્સ ન કરવી હોય, એક જ દવાની અંદર ઉપયોગ કરવો હોય તો આપણે યુપીએલ કંપનીનું વેસ્તા ઘઉંના પાકની અંદર આપણે ઉપયોગ કરી શકીએ છીએ. મિત્રો, આ નીંદણ છે એ ઘઉં સિવાય તમામ પ્રકારના જે નીંદણો છે એની ઉપર સંપૂર્ણપણે નિયંત્રણ મેળવે છે, એટલે આપણા ઘઉંના પાકને પણ કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી અને જે આપણો પાક છે એ નીંદણ મુક્ત થાય છે. એટલે તમે જો ઘઉંના પાકનું વાવેતર કરેલું છે ને ઉગ્યા પછીના 20થી 25 દિવસના તમારા ઘઉં થઈ ગયા છે તો આ નીંદામણ નાશકનો મિત્રો તમે ઉપયોગ કરી શકો છો. ખૂબ સારા રિઝલ્ટો છે અને ઘણા બધા ખેડૂત મિત્રો આ પ્રોડક્ટોનો ઉપયોગ પણ કરે છે. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ ઉપયોગી વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.